કોઈ જ સફાઈ કામદાર અહીંયા કચરા વાળવા માટે કે સફાઈ કરવા માટે આવતું નથી.
હા, હવે આ વખતે જો ચૂંટણીનો પ્રચાર કરવા કોઈ શેરબાગમાં ના આવે.
રાત્રે 5 વર્ષની છોકરી ઓફ થઈ ગઈ, ઘરમાં સાપ બેસી ગયો અને ઓફ થઈ ગઈ. કોઈ મામલતદાર, ચીફ ઓફિસર, નગરપાલિકા કોઈ અમારી કદર નથી લેતું, નથી ગટર કાઢવા આવતું, નથી કચરો વાળવા આવતું.
રાધનપુર નગરપાલિકાને અને વહીવટી તંત્રને વારંવાર લેખિત રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી.
રાધનપુર નગરપાલિકાની કામગીરીથી લોકો ત્રસ્ત થયા છે. લોકો પોતાના વિસ્તારમાં સાફ સફાઈ સમયસર ન થતી હોવાથી મુશ્કેલીમાં મુકાયા છે. લાલબાગ શેરબાગ વિસ્તારમાં લોકો પોતાના વિસ્તારમાં નગરપાલિકા ધ્યાન આપે તેવી માંગણી કરી રહ્યા છે, સાથે કેટલીક માંગણીઓ પણ કરી રહ્યા છે. વિસ્તારના લોકો ખાસ પોતાના રહેણાંક વિસ્તારમાં ઝડપી ધોરણે સાફ સફાઈ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
શેરબાગ રાધનપુરના રહીશો વતી અમારી વારંવાર અને અનેક વખતની રજૂઆતો પૈકીની આજે રજૂઆત છે, જે ક્યારેય અત્યાર સુધી પૂરી થઈ નથી. અમારા શેરબાગની અંદર ગટરો ઉભરાઈને જાય છે, જેના ગંદા પાણી લોકોના ઘરોમાં ઘૂસી જાય છે, પરંતુ ત્યાં સુધી સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી અને આવે છે તોય નજીવે કરી અને ના છૂટકે કરવા આવે અને તરત જતા રહે છે, જેનું યોગ્ય પરિણામ અમને મળતું નથી. બીજી સમસ્યા અમારી એ છે સફાઈ કામદારોની સફાઈ. કોઈ જ સફાઈ કામદાર અહીંયા કચરા વાળવા માટે કે સફાઈ કરવા માટે આવતું નથી. કચરાના અને છાણોના ઢગલા પડ્યા રહે છે. નાગરિકો પોતે જાતે સફાઈ કરીને ઢગલા કરે છે, છતાંય એ કોઈ કચરાનો યોગ્ય નિકાલ થતો નથી અને જેને કારણે પાછળની બાજુએ કચરાનો મોટો ગંજ ખડકાયો છે. અને ધાર્મિક સ્થળોએ આજુબાજુ હોવાથી લોકોને, વૃદ્ધો માણસો દર્શન કરવા આવે ત્યારે આવી ગંદકીમાંથી પસાર થવું પડે છે અને એમને પારાવાર મુશ્કેલીઓ પેદા થાય છે. વળી એ જ એ કચરાઓની અંદર ઝેરી જંતુઓનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે, જેના કારણે હમણાં તાજેતરમાં જ એક નિર્દોષ બાળકીનું શેરબાગમાં અવસાન થયું. તો આના માટે જવાબદાર કોણ? એના પરિવારનો સભ્ય. એવી ઘટના બને પછી જ
આ દ્રશ્યો તમે નિહાળો. આવી હાલતમાં તો લોકો કઈ રીતે રહેતા હશે? ગટરોના પાણી રોડ પર રેલાઈ રહ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે. આ બધા દ્રશ્યો છે લાલબાગ શેરબાગ વિસ્તારમાં રહેતા લોકોના ઘરો પાસેના. શું અહીં લોકોનું આરોગ્ય નહીં જોખમાય? શું રાધનપુર નગરપાલિકા આવી કામગીરી કરીને લોકોને સુવિધા આપી રહી છે? શું આ લોકો સરકારને વેરા નથી ચૂકવી રહ્યા?
રાત્રે 5 વર્ષની છોકરી ઓફ થઈ ગઈ, ઘરમાં સાપ બેસી ગયો અને ઓફ થઈ ગઈ. કોઈ મામલતદાર, ચીફ ઓફિસર, નગરપાલિકા કોઈ અમારી કદર નથી લેતું, નથી ગટર કાઢવા આવતું, નથી કચરો વાળવા આવતું, નથી કોઈ સફાઈની, નથી આખલાની. મને પડી ગઈ, મારો ગોળો ભાગી ગયો, ઓપરેશન, એ કોણ જવાબદાર? કોઈ ધ્યાન નથી દેતું. ધ્યાન આપો અમારા માટે. પાછળ કચરો છે, કચરો ભરાયો છે, રોજ સાપ આવે છે ઘર કને. અને આ રિક્વેસ્ટ એ કરો ને તો અમારે ઠેઠ હવે ગાંધીનગર જવું પડશે. આખલા ગાયું.
બાઈક અમારા બે વાર બાઈક તોડી નાખ્યા. અમે બહુ પરેશાન છીએ. કોઈ અમારી કદર થતી નથી, અમારી કોઈ વેલ્યુ થતી નથી, કોઈ ખબર લેવા નથી આવતા. વોટ હોય ત્યારે આવો છો અને પછી કોઈ ધ્યાન નથી આપતા. અમારા માટે કોણ જવાબદાર છે?
આપનું નામ?
મારું નામ તારાબેન કરમણભાઈ ઠક્કર.
હા, હવે આ વખતે જો ચૂંટણીનો પ્રચાર કરવા કોઈ શેરબાગમાં ના આવે અને અમે કોઈને વોટ બીજા આપશું નહીં. ચૂંટણી કોઈ અમારે લડવી નથી. અમારું કોઈ કામ થતું નથી. શેરબાગનું કોઈ પણ કામ નહીં થતું. અમે કોઈને સાથ સહકાર નહીં આલીએ.
તેમના રહેણાંક વિસ્તારને અડીને કચરાના ઢગલા હોય થોડા દિવસો અગાઉ આ વિસ્તારની એક દીકરીનું ઝેરી સાપ કરડતા મોત નીપજ્યું હતું અને તેમ છતાં અનેક વખત માંગણી કરવા પછી પણ લોકોની માંગણી પૂરી નથી થઈ રહી.
અમે શેરબાગના સર્વે રહીશો નગરપાલિકા રાધનપુરને વિનમ્ર નિવેદન કરીએ છીએ કે અમે સર્વે અહીં રહીશો અનેક જુદા જુદા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ. ઘણી વખત રખડતા ઢોરોનો ત્રાસ હોય છે, ગાય આખલા આમ તેમ દોડતા હોય છે, જેથી નાના બાળકો રમતા હોય તો ઘણી વખત કોઈ આખલા કે ગાયની અડફેટમાં કોઈ આકસ્મિક ઘટના બનવાનો પણ એ રીતે ચાન્સ રહેલો છે. અમારી શેરબાગની આજુબાજુમાં જુદા જુદા 5 ધાર્મિક સ્થળો આવેલા છે અને અહીં ઘરડા વૃદ્ધ લોકો દર્શનાર્થે જતા હોય, ખાસ કરીને અત્યારે ચોમાસું છે તો ચોમાસાની અંદર આવી ગંદકી હોય તો જે ઘરડા લોકો છે અથવા જે દર્શનાર્થીઓ છે એમને મુશ્કેલી પડે છે. આ બાબતે અમે રાધનપુર નગરપાલિકાને અને વહીવટી તંત્રને વારંવાર લેખિત રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી. તો આજે ફરીથી અમે સૌ અહીં સાથે મળી અને અમારા સૌની લાગણી અને માંગણી એ છે કે નગરપાલિકા દ્વારા જે સફાઈનું અભિયાન છે એ સત્વરે સમયસર થાય, ગંદકીના ઢગલા દૂર થાય. બાજુમાં જ તળાવ આવેલું છે એટલે અહીં ઝેરી જે જાનવરો છે એનો પણ ભય રહેલો છે. તાજેતરમાં પણ અહીં એક ઘટના બની છે. તો આ પ્રકારે અમારી જે કોઈ મુશ્કેલી છે એ વહીવટી તંત્ર બરાબર સાંભળે અને યોગ્ય નિર્ણય લે અને જલ્દીથી અમારી માંગણી સંતોષાય એવી અમે સૌ વતી આ સાથે વિનમ્ર નિવેદન વિનંતી કરીએ છીએ.
આપનું નામ?
સુરેશ જોશી, હું અહીંયા રહું છું શેરબાગમાં.
હવે લોકો એટલી હદે અકળાયા છે કે તેઓ તેમના આ વિસ્તારમાં કોઈ મત માંગવા ન આવે તેવું સ્પષ્ટ જણાવી રહ્યા છે. એટલે લોકો ક્યાંક ને ક્યાંક હવે પોતાના રાજકીય પ્રતિનિધિઓથી પણ ખફા થયા હોય તેવું લાગી રહ્યું છે.
આજ રોજ રાધનપુર લાલબાગ શેરબાગ ગઈકાલે માસૂમ બાળકીનું મોત થયું છે ગટરના કારણે, સફાઈના અભાવે. અને લાલબાગની અંદર વારંવાર 40થી 50 અરજી આપી છે, પણ ચીફ ઓફિસર, મામલતદાર, મિની ભગતસિંહ હોવાથી વારંવાર રજૂઆત કરી, પણ આજ સુધી કોઈ ગટર કાઢતું નહીં, નહીં સફાઈ કરવા આવતા, નહીં કચરો લેવા આવતા, નથી પાણી આવતું. એક પત્રકાર અને નાગરિક તરીકે કે રાજકારણના લીધે જો ચાલતું હોય તો આ ભ્રષ્ટાચાર બંધ કરો અને આમ જનતાને ન્યાય આપો. અને ચીફ ઓફિસરની મિની ભગત છે, અરજદારોના મન ફાવે એમ બોલે છે. ચીફ ઓફિસર એમ માને છે કે હું દાદા છું અને મારે રાજકારણ છે, તો ચીફ ઓફિસર બંધ કરે. અને ચીફ નગરપાલિકાના વહીવટદારો, મામલતદાર, નગરપાલિકાના નીચલા અધિકારીઓ ફોન કરે વારંવાર, કોઈ આવતું નહીં. અમે લાલબાગની અંદર 20 દિવસ પહેલાં જેસીબી આવ્યું, મન ફાવે એમ કરીને જતા રહ્યા. કારીગરો આવ્યા કે 2 દિવસમાં અમે આવશું, ગટરો સાફ કરશું, બધું કરશું. 5 દિવસ સુધી કાંઈ કર્યું નહીં. અમે કાઢી સીધા માર્ગે દોરશું અને અમે ન્યાય માટે લડશું. ન્યાય નહીં આપો તો અમે ગમે કરી શકશું.